નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં વોર્ડ નંબર તેરમાં પાણીની ટાંકીનું રિનોવેશનનું કામ ખૂબ જ ધીમી ગતિએ થતું હોય છે, તેના કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષના સિનિયર કહી શકાય નગરસેવક બાળુ સુર્વે દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરવામાં આવી કે વહેલી તકે કામગીરી કરવામાં આવે. હવે ઉનાળો શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ગરમીનો પારો વધવાની શક્યતા હોય, પોતાના વિસ્તારના લોકોને જેલ રોડ પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી મળી રહે તેના માટે વિસ્તારના નગરસેવક બાળુ સુર્વે જેલ રોડ પાણીની ટાંકીનું રિનોવેશન ચાલી રહ્યું છે ત્યારે સ્થળ પર આવી પહોંચ્યા હતા. કઈ દિશામાં કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવ્યું, જેમાં જેલ રોડ પાણીની ટાંકી બનાવવાનું કામ આકાર કન્સ્ટ્રક્શન નામના ઇજારાદારને આપવામાં આવ્યું હતું, પરંતુ સમયસર જેલ રોડ પાણીની ટાંકી બનાવવા માટે તેને વધુ સમય ફાળવવામાં આવ્યો હતો. તેમ છતાં ઇજારાદાર દ્વારા પાણીની ટાંકી બનાવવામાં આવી ન હતી. ત્યારે ટાંકી દ્વારા જે છ ઝોન વિસ્તારમાં પાણી મળી રહેશે, ત્યારે આવનારા ઉનાળા દરમિયાન નાગરિકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે પાણીની ટાંકી વહેલીમાં વહેલી તકે શરૂ કરવામાં આવે અને બનાવવામાં આવે તેવી માંગ કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા કરવામાં આવી.
અમારા વિસ્તારમાં જેલ ટાંકીનું કામ ઘણા સમયથી ચાલે છે અને જ્યારથી જેલ ટાંકી તોડ્યા પછી લોકોને પૂરતા પ્રેશરથી અમારા વિસ્તારમાં પાણી નથી મળતું. વારંવાર અમે રજૂઆતો કરી છે. સમસ્યા એવી છે કે સાથે સાથે તમે જોઈ શકો લાલબાગ ટાંકીનું પણ જે અમારા વિસ્તારમાં વિતરણ થતું હતું એ લાલબાગ ટાંકીનું પણ બંધ થઈ થઈ ગયું છે. એના લીધે અમે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે ઉનાળાનો સમય આવી રહ્યો છે, અમારા વિસ્તારમાં ઘણા સમયથી પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું. દાંડિયા બજાર વિસ્તાર હોય, સિયાબાગ હોય, હાથીપોળ, ડેરાપોળ, મરીમાતા વિસ્તારમાં, અને આ જે જેલ ટાંકી છે અહીંથી પાંચ પાંચ છ છ ઝોનમાં પાણી જતું હોય, નાગરવાડા જાય, સલાટવાડા વિસ્તારમાં જાય, કારેલીબાગ જતું હોય, આખો દાંડિયા બજાર વિસ્તારમાં. અને જ્યારે જે ઇજારદાર છે એની સમય મર્યાદામાં જે કામગીરી કરવાની હોય એ સમય મર્યાદામાં કામગીરી નથી કરી, ફરીથી એને સમય વધારે વરસ આપ્યું છે તો પણ એ સમય મર્યાદાની અંદર કામ ન પૂર્ણ કરવાના લીધે પરિસ્થિતિ એવી છે, ઉનાળાનો સમય છે, આમ પણ બે ટાંકીનું વિતરણ અમારા વિસ્તારમાં થતું હતું, બેઓ ટાંકી અમારી બંધ થઈ ગઈ છે. એટલે વિસ્તારના લોકોને ચિંતા છે કે પૂરતા પ્રેશરથી પાણી ન મળવાના લીધે અમે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે જે બી ઇજારદાર હોય એને કામગીરી પૂર્ણ કરવામાં આવે, કેમ કે હજુ તો એવી વાત મળે છે કે હજુ ત્રણ ચાર મહિના લાગશે કામ પૂર્ણ થતાં, એટલે ત્યાં સુધી પ્રજાને ખૂબ મુશ્કેલી પડશે. એટલે કમિશનરશ્રીને અમારે કહેવું એટલું જ કહેવું છે કે વહેલી તકે જે અધૂરી કામગીરી છે પૂર્ણ કરવામાં આવે ને ટાંકીથી પૂર્ણ થયા પછી લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ. કેમ કે જેલ ટાંકીનો ધક્કો અમારા લાલબાગ ટાંકી જે બંધ છે તો એ વિસ્તારમાં બી લોકોને પૂરતા પ્રેશરથી થોડું પાણી મળે, એના લીધે વહેલી તકે કામગીરી અધૂરી છે તે પૂર્ણ કરવામાં આવે એવી અમે માગણી કરી.
આ કોણ ઇજારદાર છે ને તેના સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? કેમ કે બે બે વખત એને સમય વધાર્યો છતાંય કામ પૂર્ણ નથી કરતો.
અમે એ જ કહેવા માગીએ કે લાખો લોકોને જે પાણીના વિતરણ લોકોને પૂરતા પ્રેશરથી પાણીની વિષય હોય ને આપણે કરોડો રૂપિયા ખર્ચો કર્યા હોય, જે બી ઇજારદાર હોય જે બી ઇજારદાર હોય ખરેખર એવા નામ અમને નહીં ખબર, પણ આ વર્ક ઓર્ડરમાં લખેલું જ છે.
કોણ છે ઇજારદાર? કોણ?
પણ જે પણ ઇજારદાર હોય કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, એવા ઇજારદારને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. કેમ કે આ કોઈ એક વ્યક્તિનો વિષય નથી, આ લાખો લોકોનો વિષય છે અને પાણીનો વિષય છે. જ્યારે આટલો ખર્ચો કરતા હોય તો એ તમામ જવાબદારી ઇજારદારની હોય. જે પણ ઇજારદાર છે એને વહેલી તકે જે કંઈ કામગીરી બાકી છે વહેલી તકે, તમે જોઈ શકો સાઇટ પર માણસો નથી, એવું કરી કરીને સમય મર્યાદા કેટલો બધો સમય લઈ લીધો, બે બે વખત સમય આપે છે એને. એટલે અમારી માગણી છે કે વહેલી તકે કામ પૂર્ણ કરવામાં આવે તો અમારા વિસ્તારના લોકોને સારી રીતે પૂરતા પ્રેશરથી પાણી મળે એવી અમારી માગણી છે.
કોઈનું પીઠબળ છે આપ માનો છો?
એ અમને કંઈ ખબર નહીં, પણ અમે તો ઇજારદાર કમિશનરશ્રીને એટલું જ કહેવા માગીએ કે જે પણ ઇજારદાર હોય, કોઈ પણ ઇજારદાર હોય, એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.